તો જોઈ શકો તમે અત્યારે ફૂલે ફૂલ હરિયાળી છે દોસ્તો. ગિરનાર ઉપર એટલા બધા વાદળાઓ અને સાથે સાથે આખા વિસ્તારો છે લીલકાઈ ગયા છે. તો જો આ ખેતરો બધે છે અત્યારે સોયાબીન ને કા માંડવી ને કા પછી ધુવાળો ધુવાળો ધુવાળો. અને આ પાડી જવો બિસાડીને મજા આવી ગયા તો પાછી હું ધુવાળામાં ઓ જોઈ લો કેવી જોઈ રાખે છે. થઈ ગયું ખેતરું બહુ થોડીક આજે પીડાઈશ છે ને એ લગભગ હવે ઓછી થઈ જાય. આમ જો પછી થર પડી હો માંડવી બાકી. તો જો વરસાદ અટાણે પાછી બઘડાટી બોલાવી છે, ઝીણો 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 ચાલુ થયો છે આજ પાછો આગાહી પ્રમાણે આંબાલાલની. અને ઝાડવા હિંસોરા લે છે આંબાલાલ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર મસ્ત મજાનું. અત્યારમાં વાય છે ઝીણો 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 પવન, તો ક્યારેક આપણે ધક્કો મારી દે એવો પવનની સોરી આવે. અને અત્યારે કાલના દિવસનો છે પાછો વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે આપણા વિસ્તારમાં. તો અત્યારે શું છે કે એ વરાપ બરાપ નામે પૂરું થઈ ગયું, વરાપ બરાપ ક્યાં આવશે નહીં એવું લાગે. તડકો તો કંઈ નીકળતો નથી. ક્યારેક જો થોડા જાય તો તડકો એમ દેખાય કે તડકો છે તડકો છે, કે તડકો છે નહીં. અને અત્યારે બધી જગ્યાએ હરિયાળી હરિયાળી છે, મોલાત પરી સારા છે. અને વરસાદ પણ આમ જો કે રેડો વરહે એટલે અત્યારે એમ કહે ને અમૃત સમાન છે એવો વરસાદ છે વરહે. જો કે નેદવા ખોદવાનું સતત ચાલુ જ છે. જે વરસાદમાં ક્યારેક વળી વરાપ થાય તો ક્યારેક ન થાય. એટલે ધીરે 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 બધું હેલા રાખે. કાલના દિવસમાં આપણે વાડી ગયા હતા પણ કે જાજુ કામ નહોતું, કારણ કે કાલ વરસાદ આવ્યો હતો એટલે કંઈ નેદવાનું છે એ પછી બંધ રાખ્યું હતું. એટલે એવું બધું છે. અને હાલો હવે આપણે બપોર પછી પાછા વાડીએ અને મળશું તે વાડીના બ્લોગમાં. ત્યાં સુધી જો ગિરનાર ઉપર અત્યારે વાદળાની જમાવટ છે, ફૂલે ફૂલ વધારે. અને આ બાજુ ક્યારેક ક્યારેક હેડા એવા ખરે કે એની વાત જવા દ્યો. આખે આખા ગિરનારને પલાળી દે. અત્યારે ગિરનારની જે સ્થિતિ છે તમે જોઈ શકો છો, આખે આખું જે હરિયાળી પૂરેપૂરી અને વરસાદી વાતાવરણ બાકી જોરદાર. ચાલો શરૂઆત કરીએ આજના બ્લોગની અને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો જોઈ શકો તમે અત્યારે ફૂલે ફૂલ હરિયાળી છે દોસ્તો. ગિરનાર ઉપર એટલા બધા વાદળાઓ અને સાથે સાથે આખા વિસ્તારો છે લીલકાઈ ગયા છે. તો જો આ ખેતરો બધે છે અત્યારે સોયાબીન ને કા માંડવી ને કા પછી બીજા અન્ય વાવેતરો, ફૂલે ફૂલ હરિયાળી છે એ તમને અત્યારે આ વિસ્તારોમાં જોવા મળતી છે. તો ગિરનારમાં છે અત્યારે તમે જોઈ શકો આખે આખું હરિયાળી હરિયાળી. આમાં જો ક્યાંક ક્યાંક છે ગાયું ચરે છે ખુલ્લા મેદાનમાં, કારણ કે ઢોરને અત્યારે જે છે આ ખડ છે બહુ જોરદાર હોય કણહેરુમાં ને એવામાં વિસ્તારમાં. તો આની પર આપણે જગ્યામાં છે, આની પર જો ઢોર સરે, ખડ લીલું થયું છે, ખાય છે મજા મજા તારે.
તો હાલો આપણે હાલી દોસ્તો ધીરે ધીરે નીચે અને પાછા મળશું તે બપોર પછી વાડીના બ્લોગમાં. બાકી વરસાદ તો જો આગળ થોડીક વારમાં છે પાછો રેડો નાખી દેવાનો હોય એટલે એવું બધું છે ને. આમે ક્યાંક ઝીણો ઝીણો તડકો દેખાય છે ગિરનાર, એટલે ગિરનારે ચમકે અને વાદળો સાથે વાત તો કરે જ છે કાયમ, એવું બધું છે ને. હાલો તે મળશું તે પાછા આપણે વાડીએ. તો જો વરસાદે અટાણે પાછી બઘડાટી બોલાવી છે, ઝીણો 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 ચાલુ થયો છે આજ પાછો આગાહી પ્રમાણે આંબાલાલની, અને ઝાડવા હિંસોરા લે છે આંબાલાલ. હવે એને કંઈક હુકમ કરે ને તો હેઠા બેહે એવું હે. બાકી પવન ફૂકે છે અને અત્યારે ચાલુ થઈ ગયો હે વરસાદ. તો જો ઝીણો ઝીણો ઝીણા ઝીણા ધારે ધીમી ધારે જેને કહેવાય તો એવો વરસાદ છે અટાણે ચાલુ થઈ ગયો છે, પણ પવન હાથમાં નથી રહેતો એવો છે, જેને કારણે વરસાદ અટાણે મંડાણ માંડ્યા છે. તો અત્યારે વરસાદ આવ્યો અને વાડીએ જવું તો આપણે કંઈ જવા છે નહીં અટાણે એવું લાગે છે, કારણ કે એક ધારો રેડો છે જમાવટ કરી ગયો. તો હાલો દોસ્તો આજે છે આપણે વાડીએ અને ધીરે ધીરે હેલે જઈએ છીએ. આજ તો અટાણમાં જો અટાણ અટાણમાં રેડો આવી ગયો છે. આજ વાડીએ જવામાં મોડું થઈ ગયું કારણ કે સો સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો અને અત્યારે હું જાઉં છું, પણ હવે બધી જગ્યાએ ગારો એક્ઝેક્ટ તમે ચપ્પલમાં જોઈ શકો ને તો નકરો ગારો ગારો સોયટો છે, ગાડીમાં નીકળે પાણી ભરાઈ ગયા, તો એવું બધું છે. અને અત્યારે આપણે હાલી વાડીએ તો અત્યારે હું દૂધ લેવા જવાનું ને એવું બધું છે અને ધીરે ધીરે હાલે જાય તો સેલામાં એ પાણી આવી જાય અને બહુ જો કે નહીં આવ્યું પાણી, તો ધીરે ધીરે એ હાલે જાય અને વિડીયો ઉતારતા જાય એવું બધું છે ને. હાલો હાલીએ ધીરે ધીરે. ઓહો હો, આ તો તો નીકળ્યો ગારો ગારો થઈ ગયો ભાઈ, અહીં તો જાજુ પાણી હો. તો જો વાડીએ તો આવી ગયા, પણ આમાં નીકળ્યું હજી પાણી પાણી જ છે બાકી. અને આજ તો રેડો આવી ગયો તો એમાં થઈ ગયો છે બધી જગ્યાએ ગારો ગારો અને પારા ઉપર થઈ ગયું ખડ, તો કંઈ જાજુ ઉપર તો હલાય એમ છે નહીં, તો આપણે નીચે નીચે હેલે જવું. પણ નીચેમાં એવું છે કે તમને જ્યાં જોવો ત્યાં દેખાય નકરું પાણી પાણી, કારણ કે થોડીક વાર પહેલાં જ એક રેડો આવી ગયો આખે આખો જબરજસ્ત આવી ગયો. એમાં આમાં તો કંઈ પગ મુકાય એમ નથી, એટલી બધી કીચકાઈ નીચે થઈ છે આમાં. તો એ આપણે ધીરે ધીરે હાલતા જવું અને જ્યાં પડીએ ને એમ હાલા જાય પાણા ભરા. તો જો અહીંયા આપણે આ વારે પારે વાવેલા છે આપણે કોઠીંબા. તો અટાણે શું છે કોઠીંબાના છોડવા જો થઈ ગયા છે, ક્યાંક ક્યાંક મારે આને ચોખા કરતા જવા પડે. તો આ બધી જગ્યાએ છે ક્યાંક ક્યાંક મેં પારે વાવ્યા છે. જોકે એક્ઝેક્ટ જાહેર એટલી બધી મોટી થઈ ગઈ છે ને જેને કારણે એ બિચારા નીકળી નથી થતા, છતાંય મેં જ્યાં જ્યાં એવું હતું ત્યાં ચોખ્ખું કરી દીધું છે. તો શું છે કે એને જે સૂર્યપ્રકાશ થોડો ઘણો મળે અને આમ મોકળાઈ રહે ને તો એ છોડવા થઈ જાય, નકર નથી થતા.
તો અત્યારે જો માંડવીમાં ક્યાંક ક્યાંક સૈયા હતા એ કંઈ હવે લેવાના છે નહીં, કારણ કે એમાં ઓલરેડી દવા છટાઈ ગઈ તો એ ઓટોમેટિક બરી જાય. અને વાત કરીએ ઊભવાની તો અહીં ક્યાંક ઊભા એમ નથી, એનું કારણ છે કારણ કે બે મુશ્કેલીઓ છે. એક તો આમથી વરસાદે અંધારી ગયો અને બીજી વસ્તુ એ કે તમે અહીંયા એક મિનિટ ઊભી શકો તો ડાહડા અને માખા જેને કહેવાય, આમ ડાહડા કહીએ, એ એટલા બધા છે કે એની વાત જવા દો, સોયટા રે. જો કાનમાં બાનમાં તારે બધે છે ને હાયલા જાવ તો વાંધો ના આવે, બાકી હાથમાં પગમાં જરી પગ તરીકે તો થોડાક પૈસા અમે વારેલા છે તો એ ઘડીક ઊભો એટલે આગળ મધની જેમ ચોઈટા રહ્યો. બાકી અને એ કઈડે એટલે એટલી બધી જે ઓલો કેમ ઇન્જેક્શન દીધું હોય એટલું બધું છે એ દુખાવો હોય એનો. તો હાલો હવે ધીરે ધીરે આપણે વાડી સારા હાલીએ, કારણ કે આમથી વરસાદ આવી ગયો કે રેડો તો એ પહેલાં પૂગી જાય ને પછી છે આપણી દૂધ ને બધું લઈને અને જાઓ. જો કેટલો વરસાદ અંધાર્યો છે આમ તો જામ મારી આગળ જ વાડીએ ટૂંકમાં એ બધું જ વરસાદ અંધાર્યો છે, તો ઓની કોઈથી ઝરફરિયું પૂગી પહેલાં વાડીએ પૂગી જાય, કારણ કે અટાણે જો પગ ગારા વાળા એટલા બધા છે અને માખા એવા. તો માંડવી જો ત્રણ માથે રેડા ખાઈને રાખે ને જેણે પાંદડા ઉપર મોતી પડ્યા એવું લાગે. જો કેમ બાકી પાંદડા કોણે પકડી લીધી હો માંડવીએ. તો જાય હાલો વાળીએ અને દૂધ લેવું દૂધ લઈ આવીએ થોડીક વારમાં. બધી જગ્યાએ માંડવી હાવ લીલી નાખેર થઈ ગયું છે ખેતરું. બહુ થોડીક આજે પીડાઈ છે ને એ લગભગ હવે ઓછી થઈ જાય. આમ જો બથિયા થર પડી હો માંડવી બાકી. તો હાલો આમથી આવી ગયો છે રેડો, નહીં પેલા આપણે પૂગી જાય ખાઈ વાડીએ. અને તમે એક્ઝેક્ટ જોઈ શકો છો માંડવી અત્યારે ને દેખો થઈ ગયું એટલે બધું એકલાસ થઈ ગયું, જો કે હાથ નથી થયેલું પણ તોય હારામાં હારી થઈ ગઈ છે. હવે કંઈ હાંકવા પણ છે નહીં. નાની કોર બંધ અમે વારાના કાલના બે બંધ, તો અત્યારે ભૂંડણાની ત્રણ હમણાં તો ભૂંડણા નથી દેખાણ એટલે કે વાંધો છે નહીં. તો આની કોર આ વરસાદ છે થોડીક વાર પહેલાં કાંઈ નહોતું, અત્યારે જો એટલું બધું અંધાર્યું છે કે વાત જવા દો. <laughs> તો આપણે હાલીએ ધીરે ધીરે વાળી અને જોઈએ કે દૂધ લઈ જવાનું છે કે શું કરવાનું છે. તો જોઈએ હાલો ધીરે ધીરે હાલીએ. તો આ હે એ પાણી અહીંયા ખેતરમાં જે ભર્યા છે અને આમે વરસાદ અંધેરો, આમાં ધ્યાન રાખવું પડે કારણ કે પાણી ભર્યું એટલે લપટણું છે બહુ ચીકણાય છે, એક જ ધારું છે, સતત વરસાદ આવે છે એટલે ભાગ્ય ખાય ગા. તો હાલો જાય વાડીએ. ધુવાળો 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 અને આ પાડી જવો બિસાડીને મજા આવી ગયા તો પાછી હું ધુવાળામાં ઓ જોઈ લો કેવી જોઈ રાખે છે ભેંને મજા આવી ગઈ ધુવાળામાં. બાકી હો ભલે થયો નટાણો પાછો રેડો આવી ગયો છે બરોબર ને માં. તો જો આમ તો જો પાછો ઓની અંધારો છે ને એ પેલા હાલો આપણે હવે હાલીએ. આમ તો જો ટાઈસ નાખી હતી હા, વાદળા વહી રાખે. તો જો આગળ થોડીક વાર પહેલાં તો હજી રેડો આવીને રહી ગયો ને આપણે હવે પાછા હાલીએ ધીરે ધીરે ગામમાં. એક વાવણી લઈ જવાનું છે, બાકી કંઈ છે નહીં. હવે ઓટાણમાં જઈએ, બધું ભીનું ભીનું થઈ ગયું છે. વાડીએ કર્યો તો ધુવાડો, કારણ કે મસલા ને માખીને બધું વહી જાય. તો આમ થઈને આપણે ખેતરમાં થઈને જવાનું છે. અને અત્યારે જો આ માંડવી હાવ આમ નમી ગઈ છે, કારણ કે વરસાદ આવી ગયો ઘડીકમાં, એટલે ભીનું ભીનું થઈ ગયું છે. પણ બે પ્રોબ્લેમ છે, ડાહડાના ને હાલવાના. ધીરે ધીરે તોય હાલ્યા જઈએ, બીજું શું હોય, કંઈ નડતરરૂપ ન થાય ને કંઈ ખૂંદાય નહીં એમ. બાકી આમાં હાલવું ભારે થઈ પડે એમ છે, ધરાર ચપ્પલમાં ગારો ખૂટી જાય. તો આ બધે ખેતરમાં પાણી ભર્યા છે ને એમાં ધીરે ધીરે હેલા જાય છે ને ખડમાં તો નકરું પાણી જ છે અને માંડવી ઢુવા પડી છે, પાણીના મોતિયા માથે જામી ગયા છે. ના ખડમાં હેલું જવું એટલે જંગલમાં હેલા જવું બરાબર હોય. અટાણે આ બધું વાતાવરણ એવું છે કે આમાં હાલવું ચીકણું લાખ જેવું થઈ ગયું છે, જ્યાં પગ મૂકીને લહી જાય. આટલો બધો ગારો થયો છે ખેતરમાં. કાયદેસર આમ તો આ કેડી કરી દીધી ને, એમાં જો કેડી આખી પાણીની છે એટલે એ ટૂંકમાં ટાકર થઈ ગયું, એટલે એમાં સોટે બોટે કંઈ નહીં પગ લહરીએ ખરા એ સો ટકા. જો કેમ કેડી. તો હાલો હવે અહીંયા પાછો એક રેડો આવી ગયો છે ને આ બધું જો પાછું બધું ભીનું થઈ ગયું છે ખેતરમાં. તો હું હાલો જાઉં છું હવે ધીરે ધીરે ઓલી બાજુ, કારણ કે કોની કઠે વાવણી લઈ અને પછી ગામ ટાઈમ હાલું જવાનું છે. આમાં ધ્યાન રાખવું પડે, નકર સીધે સીધા છીક ડમાક ડમ ડમ એના જેવું થઈ જાય, <laughs> લપટાઈ જાય એવું છે વાતાવરણ. તો જો આની કે કેડી થઈ ગઈ, એમાં ગારો થઈ ગયો, કારણ કે આગળ આવી ગયો બહુ જોરદાર રેડો. અને હજી આ લગભગ અંધાર છે, તો આપણે નીકળી જાય. જો કે એમ તો કલાકે કલાકે રેડા આવ્યા રાખે. અને આપણા આંબા વાવેલા છે એ બહુ મસ્ત રીતે થઈ જવાના છે જોરદાર, કંઈ ઘટે નહીં એવા. કારણ કે અત્યારે શું છે, ચોમાસાનું વાતાવરણ છે અને અહીંયા એક વાવણી પડ્યું છે એ આપણે લઈ જવાનું છે. તો અત્યારે જો હરગ હોય, હાઈ ક્લાસ કોરાઈ ગયો હોય, ભજીયા ભજીયા ખાવા હોય તો ખાઈ લેવાના બનાવીને, હરગ હોય હાલે. તો હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.